Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકામાં આવેલ ડોન રૂઆ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં વાર્ષિક દિનની ઉજવણી કરવામાં આવી. બારમી માર્ચ બે હજાર પચીસના રોજ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં આવેલ ડોન રૂઆ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં વાર્ષિક દિનની ઉજવણી કરવામાં આવી હતી. વાર્ષિક દિનની ઉજવણી અવસરે ચીફ ગેસ્ટ તરીકે ડોન બોસ્કો અલિરાજપુરમાં રેક્ટર ફાધર સિરિલ ડિસોઝા ઉપસ્થિત રહ્યા હતા અને ગેસ્ટ ઓફ ઓનર તરીકે બરોડામાં ફિઝિકલ એજ્યુકેશન એડ્યુકેટર બકેશભાઈ રાઠવા, એક હાના કો ફાઉન્ડર જૈવિક ડાબી ઉપસ્થિત રહ્યા હતા. બાળકોએ કિસાન આત્મહત્યા, પ્લાસ્ટિક અને કચરો ગમે ત્યાં ફેંકવાથી થતું પર્યાવરણને નુકસાન જેવા મુદ્દાઓને લઈને નૃત્ય નાટિકા, ડાન્સ અને આદિવાસી નૃત્ય પણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મુખ્ય મહેમાનમાં જૈવિક ડાબીએ બાળકોને એકબીજાની મદદ કરવી, એકબીજાને સંભાળ રાખવી અને એકબીજાને સાથે ભાઈચારાથી રહેવું જેવો મેસેજ પણ પોતાના વક્તવ્યમાં આપ્યું હતું. અને ફાધર સિરિલ ડિસોઝા અને બકેશ રાઠવાએ બાળકોને શિક્ષા અને રમતગમત સાથે સાથે ઇતર પ્રવૃત્તિના મહત્વને સમજાવ્યા અને બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. ત્યારબાદ સ્કૂલના સંચાલક બ્ર રમેશ સ્કૂલનો વાર્ષિક રિપોર્ટ રજૂ કર્યો હતો. આ વાર્ષિક દિન સ્કૂલમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર, વર્ગખંડમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર ઉત્તીર્ણ થનાર અને દરેક વિષય પ્રમાણે શ્રેષ્ઠ માર્ક લાવનાર વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ આપવામાં આવી હતી. વાર્ષિક દિન સફળ બનાવવા અને બાળકોને પ્રોત્સાહિત કરવા પીટીએ મેમ્બર્સ, સ્કૂલના સંચાલકો, શિક્ષકો, સ્કૂલના ટ્રસ્ટીઓ, વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. બાળકોએ ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો હતો.
शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
ભારત માતા કી! ભારત માતા કી! ભારત માતા કી!
ठंडी पवन चली, तन मन में हाय आग लगी। ठंडी ठंडी पवन चली, तन मन में हाय आग लगी। तेरे प्यार की चिंगारी, आग में हाय मेरे जली। रिमझिम सी बरसात में।
हाय रिमझिम सी बरसात में, रिमझिम सी बरसात। अब की बरस हाय सावन, जान न मेरी ले जाए। अरे अब की बरस हाय सावन, जान न मेरी ले जाए। धक धक मोरा जिया करे, तन से चुनर जब उड़ जाए। बोले जो कोयल बागों में।